ભગવાન શ્રીરામના જન્મોત્સવની પાટણ શહેરમાં શહેરીજનો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે ભગવાન શ્રીરામના જન્મોત્સવ એટલે રામનવમીના હવે ગણતરીના કલાક બાકી રહ્યા છે. ત્યારે શ્રીરામ નવમી રથયાત્રા સમિતિ દ્વારા શહેરના સિદ્ધનાથ મહાદેવ ખાતે ભગવાન શ્રીરામ જે રથમાં બિરાજમાન થઈને નગરચર્યાએ દર્શન કરવા નીકળવાના છે તે રથની તડામાર તૈયારી શરૂ કરવામાં આવી છે. તદુપરાંત ભગવાન શ્રીરામની મૂર્તિઓની પણ તૈયારીઓ કરતા શ્રી રામનવમી રથયાત્રા સમિતિ પાટણના કાર્યકરો દ્રશ્યમાન થયા હતા. તો રામનવમી 17મી એપ્રિલના રોજ નીકળવાની હોય શ્રી રામનવમી શોભાયાત્રા સમિતિ આગેવાનોએ રામનવમીને લઈ પોતાના ઘરે કેસરી ધ્વજ ફરકાવી ભગવાન શ્રીરામ પ્રત્યેની આસ્થા પૂર્ણ કરવા સહિત રથયાત્રાનું સન્માન સ્વાગત કરવા આહવાન કર્યું હતું.
શ્રી રામનવમી શોભાયાત્રા સમિતિ દ્વારા ભગવાન જે રથમાં બિરાજમાન થશે એ રથની તડામાર તૈયારીઓ અને ભગવાનની મૂર્તિને શણગારવાનું સિદ્ધનાથ મહાદેવ ખાતે તડામાર તૈયારીઓ ચાલુ છે.
જય શ્રી રામ. શ્રી રામનવમી શોભાયાત્રા ટ્રસ્ટ સમિતિ દ્વારા 37મી રામનવમી શોભાયાત્રા 17/4/24 બુધવારના રોજ રામનવમીના દિવસે 12:39 કલાકે રામજી મંદિરથી ભગવાન શ્રી રામજીની શોભાયાત્રાનો શુભારંભ થશે. તો સર્વ નગરજનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાઈ મહોત્સવ ઉજવે. દરેક નગરજનો પોતપોતાના મહોલ્લામાં કેસરી ધજાથી શણગારે અને શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરે. પોતાના ઘર પર કેસરી ધજા ફરકારી પોતાની આસ્થા પૂર્ણ કરે. શોભાયાત્રા પોતાના રૂટ પર નીકળી રાત્રે 10 વાગે નિજ મંદિર પાછી ફરશે.